કાળી ચડ્ડી ને ધોળું ખમીસ, કાળી ચડ્ડી ને ધોળું ખમીસ ને સફેદ બૂટ મોજા પહેરી લઉં, મન મારું કહે ચાલને ફરી નિશાળે જઉં. મિત્રો, 26મી જાન્યુઆરી પ્રજાસત્તાક દિન આપણા માટે પરમ પવિત્ર તહેવાર. દરેક શાળા કોલેજોમાં પણ તેની ધામધૂમથી ઉજવણી થતી હોય અને 75મા વર્ષની પ્રજાસત્તાક દિનની ઉજવણી મારા માટે કંઈક વિશેષ રહી, કારણ કે મારી જ શાળા શેઠ શ્રી ડુંગરસિંહ નાગજી ટ્રસ્ટ સંચાલિત પ્રાથમિક શાળા અને શેઠ શ્રી વીરજી દેવશી હાઈસ્કૂલ, તેમાં મને 26મી જાન્યુઆરીના કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે આમંત્રણ આપવામાં આવ્યું અને આ પ્રસંગે એક કાવ્યની રચના થઈ, તો તે કાવ્ય રચના આપની સમક્ષ રજૂ કરું છું. આશા છે આપ સૌને પણ એ ખૂબ ગમશે. મન મારું કહે ચાલને નિશાળે જઉં, ખંભે નાખું દફતર ને ગળામાં વોટરબેગ લઉં. મન મારું કહે ચાલને નિશાળે જઉં, લઉં મારી સાયકલ ને ઝટપટ દોડી જઉં, લઉં મારી સાયકલ ને ઝટપટ દોડી જઉં, પડું જો મોડો તો સજામાં બહાર ઊભો રહું. મન મારું કહે ચાલને નિશાળે જઉં. સ્વભાવે ચંચળ તોફાનમાં અગ્ર, સ્વભાવે ચંચળ તોફાનમાં અગ્ર, મારા હિતેચ્છુ સાહેબોની રોજ માર ખાઉં. મન મારું કહે ચાલને નિશાળે જઉં. કાળી ચડ્ડી ને ધોળું ખમીસ, કાળી ચડ્ડી ને ધોળું ખમીસ, સફેદ બૂટ મોજા પહેરી લઉં. મન મારું કહે ચાલને નિશાળે જઉં. ખાખી વર્દી ને કાળા બૂટ, ખાખી વર્દી ને કાળા બૂટ, નિયમ પાલન શીખવા એનસીસીમાં જઉં. મન મારું કહે ચાલને નિશાળે જઉં. મોટાબેન શોભાબેન, મોટાબેન શોભાબેન ને રહેવર સર, આપ સૌ શિક્ષકોના નામ લઉં. મન મારું કહે ચાલને નિશાળે જઉં. અભિનય ને વક્તૃત્વ, અભિનય ને વક્તૃત્વ, આનંદ ને વિજ્ઞાન મેળામાં ભાગ લઉં. મન મારું કહે ચાલને નિશાળે જઉં. અંતે તો બસ વાત એટલી જ કહું, અંતે તો વાત બસ એટલી જ કહું કે ભણી ગણીને ખૂબ મોટો સાહેબ થઉં, તો એ મન મારું કહે ચાલને નિશાળે જઉં. જો મિત્રો તમને આ મારું કાવ્ય રચના ગમી હોય તો શેર કરો તમારા એ લંગોટિયા મિત્રો સાથે કે જેની સાથે તમે શાળામાં આ સંસ્મરણો માણેલા છે. આભાર. અસ્તુ.